આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.
તો કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું મોરબીના ધર્મસિંહ ભરવાડ, જે મનસુખભાઈને ફોન કરે છે અને કહે છે કે તમે મહાપુરુષ છો અને હું તમારો શિષ્ય છું. જે બાબતે મનસુખભાઈ ગુરુદેવ વિશે વાત કરતા બાંદ્રાધામની સલાહ આપે છે અને જાણો મનસુખભાઈ બાંદ્રાધામ વિશે શું કહ્યું. આખો વિડીયો પૂરો જોવો અને જો તમે વિડીયોમાં નવા હો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભીમ.
હલો.
હા.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
મનસુખભાઈ બોલે?
હા.
કેમ છે સાહેબ, તબિયત પાણી?
મજામાં.
શિષ્યએ ફોન કર્યો ગુરુજીને, ગુરુજીનો અવાજ સાંભળવા હતો, ગુરુજી હારે વાત કરવા હતું.
કોણ બોલો?
મોરબીથી ધરમસિંહભાઈ ભરવાડ બોલું.
ધરમસિંહભાઈ ભરવાડ?
હા, આપનો શિષ્ય.
અરે અરે બાપા, આમાં શિષ્ય કોણ, ગુરુ કોણ સેલા?
અરે સાહેબ, શું તમે વાત કરો?
હા હા.
ભગવાન હારે મીરાને પ્રેમ થઈ ગયો, પ્રેમ થઈ ગયો ભાઈ.
વાહ વાહ.
હા હા મનસુખભાઈ.
એવું છે?
અરે વાત જાજો કાકા, 4 દિવસ ફોન ટોકા ટોક ખાઈને હવાર કરું.
વાહ વાહ. પણ એ
આજ કઈ ગુરુ મહારાજની દયા, ગુરુ મહારાજની કઈક દયા થઈ ગઈ, ફોન ઉપડો ના, મને નતો ખૂટતું ઉપર છે.
એમ નહીં, ઈ તમે ઓલા નંબરમાં ફોન કરતા છો.
આ એમાંય કરતો તો, આ કાંઈ રાતે જોયો એક વિડીયોમાં.
હા હા, એટલે ઈ નંબર છે ને યુટ્યુબ નો નંબર છે.
હા.
એમાં ઓછો ઉપડે, આમાં ઉપડી જાય.
આ કાલે જોયો એક વિડીયોમાં હતો, સમજ્યા?
ઠીક ઠીક ઠીક.
એટલે ટ્રાય કરી રાતે, તો રાતે નો ઉપડ્યો, વળી અત્યારે બે ટ્રાય કરી તો ઉપડી ગયો.
વાહ વાહ. શું છે તબિયત પાણી?
મોજ મોજ, તમારા જેવા મહાપુરુષોની દયા હે ભલામણા.
અરે અરે બાપા, અમે
બહુ સારું કામ, બહુ સારું કામ કરો.
હા.
બહુ એટલે બહુ.
આપણે નાના ભાઈ ભરવાડ કે મોટા ભાઈ?
મોટા ભાઈ ભરવાડ.
ઓકે.
ટોટા હા, એ બાજુ નહીં હોય, તમે અમરેલી બાજુ હો ને?
ના, મારું ગામ ગોંડલની બાજુમાં રામોદ.
હા, રામોદી તો મને ખબર, પણ એ કયા જિલ્લામાં આવી ન ખબર પડે. રાજકોટ જિલ્લામાં જાવ ને તો?
રાજકોટ જિલ્લામાં.
હા, બરોબર બરોબર. હા.
તમારું તમારું ગામ કયું છે?
મોટા. મોરબી. મોરબી.
પ્રોપર?
મોરબી.
હા, proper Morbi.
Proper Morbi.
Okay. આપણું કામ
આવવાનું થાય ક્યારે આવવાનું થાય?
હું હમણાં મોરબી થી ને નીકળ્યો તો ભાઈ, હું ચરાડવા ગયો તો ને.
હા, રાજલમાનું ચરાડવા સાચું.
હા, અહીંયા ચરાડવા ગયો તો હું.
હા.
એટલે ત્યાંથી ને જ આયલો તો.
હા.
હા, એવું હતું.
હવે દર્શન કેટલી થશે બીજું? ઠીક મનસુખભાઈ?
અરે બાપા, આમાં દર્શન દર્શન જ છે આપણે, જ્યારે કયો ત્યારે દર્શન, મતલબ બોલો.
અરે ભલા માણસ, 12 મહિના પેલા 6 મહિનાથી તો વાત કરવા તો તરસું.
વાહ વાહ.
ખરેખર હૃદયથી કહું છું, હૃદયથી કહું છું એમ.
એવું છે. વાહ વાહ.
ઈશ્વર આપ તમારા માટે ઈશ્વર ખૂબ શક્તિ આપે. સારા કામ કરો છો, સારું બોલો છો.
હા.
આ કા તમારા ગુરુ મહારાજની કઈ કૃપા છે અને કા તમે ઈષ્ટદેવ હોય.
અરે
આ બે કૃપા સિવાય આ વાણી મળે નહીં. આટલો બધો જગત અરે માં આંખે ન થઈ શકે.
હા હા હા.
એવી જોઈ સમજણ હે તમારા જેવા મહાપુરુષો પાસે ક્યારેક ક્યારેક બે એટલે.
બરાબર બરાબર. આપણે કેમાં છો?
ભરવાડ ભરવાડ.
એમ નહીં, એ તો સમજી ગયો, પણ હું આમ કઈ
નોકરી કરું નગરપાલિકા, મોરબી નગરપાલિકામાં નોકરી કરું.
Okay okay okay. મતલબ કે
બેઠો બેઠો બસ આ બેઠો બેઠો વિડીયો જોતો હું.
વાહ વાહ વાહ.
અહીંયા મનસુખભાઈના વિડીયો જોવાના અને કોઈ આ સત્સંગ આવતો હોય ઉગમ ફૌજનો, જયંતિરામ મહારાજનો,
હા,
કે પીપરી વાળા વાસુદેવ મહારાજનો સત્સંગ આવતો હોય એવું બધું સાંભળું છું.
ઓકે ઓકે, હા સરસ.
એમાં મને ગુરુ જેવું આ લાગ્યું કે ભાઈ મનસુખભાઈ રાઠોડ ગુરુ કહેવાય ખરેખર.
અરે ભાઈ, આ મહાપુરુષોની વાણી હોય, આપણું કાંઈ છે?
પણ આ જગતને કેમ નથી સમજાતું? એ મનસુખભાઈ, આ જગતને કાં નથી સમજાતું?
હા,
જગતને આ સમજાય દાખલા અને ભુવા સમજાય છે.
મતલબ એમાં એવું છે ભાઈ કે જેને જેનો જેવો ઉછેર થયો હોય
હા,
એવું એમાં સિંચણ પાયું હોય. જે સઠીના સંસ્કાર પાય ને ત્યારે એની અંદર બધાય રોગ પાવામાં આવે.
હા,
કે આપણે શેમાં તો કે આપણે ભરવાડમાં છીએ બેટા, આપણે ભરવાડ કહેવાય, આપણે બેટા દલિત છીએ, આપણે દલિત કહેવાય, એમ કરી કરીને એની માં એને ઝેરના ઘૂંટડા પાઈને મોટા કરે. એટલે એ વર્ણ વ્યવસ્થા જાતિથી હિન્દુ ધર્મથી સંકળાયેલા જે છોકરા મોટા થાય એને સમાનતાનું જ્ઞાન ન હોય.
બરોબર બરોબર. આ ઝેર છે મા બાપનું,
ઝેર છે. કેમ કે ઈ છે ને પછી ઈ મા બાપે એને જે જાતિનું ઉછેરીને મોટા કર્યા, પછી ધર્મગુરુ ભટકાઈ ગયા.
હા,
પછી ધર્મગુરુ બાટલા ચડાવ્યા. તમે તો ભાઈ તમને ખબર છે, તમારા તો બાપ દાડે તમને કહું રાજના રાજ દઈ દીધા. તમારા બાપ દાડે તો એટલા દાન દીધા છે કે તમને કહું નીકળ્યા એને ખોબા ભરીને હોના મોર દેતા હતા. આમ કરી કરીને તમને ધર્મમાં ખાલી દીધા.
ના ના ના, સાચું સાચું.
હા, પછી કોઈ
તમે હેરાન નથી કર્યા ને? મેં હેરાન નથી કર્યા ને? કઈ કામમાં નહોતા ને એમ?
ના ના બાપા, કઈ કામ
હું સાંજના ટાઈમમાં હતો, મેં કીધું વાત કરું.
જો સ્વામિનારાયણ સંપ્રદાયમાં હોય
હા,
તો એ ઈ ધર્મની અંદર એ છે, ઈ તમારે બીજાને એમ કે ના ના સ્વામિનારાયણ ધર્મ જેવું બીજે નથી, ઈ ખોટું છે.
ના ના, સાચું.
પછી પ્રણામી ધર્મમાં છે એમ કહી દઈએ કે ભાઈ આ પ્રણામી ધર્મમાં જે ભગવાનનું સમજાવે છે ને બીજું બધું ખોટું છે.
એટલે આ હવ ના મતલબ હવ હવ વાળા પાડ્યા એવું ખરું ને?
બસ બસ બસ. એટલે એક છે ને આપણે ઓલા કેમ ઘેટા બકરાના વાડા હોય, એમ આ ધર્મના વાડા છે,
હા હા, વાળા પાડ્યા છે. સાચું સાચું સાચું.
સ્વામિનારાયણ ધર્મના ઘેટા હોય એમાં કરી જાય, તમને કહું મરજાદીના ઘેટા હોય એમાં કરી જાય, મેલડીમાંના ઘેટા હોય એમાં કરી જાય, ચામુંડમાંના ઘેટા હોય એમાં કરી જાય. એમ ઈ ધર્મના ઘેટા બકરા છે. ઈ ધર્મ થકી બધાય કોઈ ટીલા હો હો ના ધર્મના કરીને હવ નીકળે, હવ હો ની ધર્મની કંઠી પહેરી નીકળે, હવ હવ ના ધર્મના સભા પહેરે, હવ હવ ના ધર્મના રંગ રોગાન વાળા કપડા પહેરે.
હા સાચું.
સીતારામની લુંગીયું ગરામ નાખે.
સાચું સાચું. હો જી જી જી
કોઈ રાધે રાધે નાખ્યું હોય, કોઈ જય સીતારામ નાખ્યું હોય, કોઈ હનુમાન ચાલીસાની લોબડી ઓઢી હોય, ઈ બધી માણસ જે ધર્મમાં છે એના ઈ પોશાક પહેરીને નીકળે.
સાચું સાચું.
ટીલા એવા કરે, રંગરોગાન એવા કરે.
હા, કોઈ કાળા ટીલા કરે,
હોય તો રુદ્રાક્ષ પહેરે, બીજા કોઈને માનતા હોય તો તુલસીની માળા પહેરે.
હા, સાચું સાચું.
કોઈ પારોડિયા પહેરે, હાથમાં માથે ઓલે માળા રાખીને માથે ઓલો ટોપો ચડે હાથમાં માળા ફેરવા કરે. એ બધા ધર્મ છે. આ જેટલા ધર્મનું નક્કી જ નથી, 1000 ઉપર ધર્મ હશે.
સાચું સાચું.
હા, કેમ કે ઝાડવાને પાણી પાવાનો ધર્મ છે, શેકલા નીણ નાખવાનો ધર્મ છે, ગાવુનું પાણી પાવું ખવડાવવું ધર્મ છે. હવે કોઈ નક્કી કયું કયું કરવાથી અટણ હું પુણ્ય થાય છે ને ભૂલાઈ ગયું છે.
એ ખબર જ નથી, એવું કોઈ કહેવાનું નથી જગતમાં.
કૂતરાનો રોટલો ખાવ તો ઓલું થઈ જાય, ઓલાને કહે અરે ભાઈ, માનવ ધર્મ દયા ઈ મહાધર્મ.
હા, સાચું સાચું.
જેના ઘટમાં દયા હોય, સાંઈ વલી થઈ ગયા ને એને કીધું કે દયાને ધર્મ તારા ઘટમાં રાખી લે, ઓહી એ પિયુ કા શેર. સાંઈ વલી કે નામ પર નિવાય જા, અમને પલમાં થઈ ગઈ છે લીલા લહેર.
અરે અરે.
હા, કેમ કે એને કીધું કે કોઈ આર અમારી મોજ ને જાણે, કોઈ અપના ગુરુ કો પીછાને, બાપુ જેને લાગી ગઈ છે ભજનમાં મહાલહેર.
અરે અરે અરે.
કેમ કે એને તો બધી હે,
હમણાં વિડીયો જોયો. હમણાં વિડીયો જોયો મેં.
હા,
ઓલો ટાઇલસ વાળો, સુરત વાળો, ઓલા છોકરાના પગ ભાંગી ગયા.
હા, હા,
એમાં છેલ્લે તમે આ શબ્દ આપ્યા ને. એટલે ઓલા બેને કીધું કે તમે જો મળી જાવ, તમારા જેવા મહાપુરુષ મળી જાય તો અમારે મેળ આવી જાય.
હા, એટલે ઈ છે ને ભજનમાં
અત્યારે એ જ સાંભળતો હતો, અત્યારે એ જ સાંભળતો હતો થોડીક વાર પહેલા.
હા,
વળી એમ થયું લાવ ને ટ્રાય કરું, હાંજે કરી બે ટ્રાય કરી ફોનની.
ઈ સાંઈ વલીના ભજનમાં અંદર એવા ઠપકા દીધા છે ને, પણ આપડા સમજ્યા જ નહીં એલા.
ના ના, સાચું.
સાંઈ વલીએ કીધું કડવારે પ્યાલા જે કોઈ પીવે ઓલા મીઠા સમજે છે ઝેર.
સાચું.
આ શબ્દના જે કોઈ કોઈ કોકને કહે ને કે એ આવું નથી, આ અમે બોલી છીએ ને તો માણે શું લાગે ઝેર.
સાચું છે.
પણ જે પ્યાલા હોય તો મનસુખભાઈ ના પ્યાલા ભરી ભરીને પીવે કે જેના ઘટડામાં હોય આનંદ લીલા લહેર.
સમજણ નથી ને. અરે અરે.
કેમ હું કીધું કે કડવા પ્યાલા, કડવા એટલે તમે કીધું ભાઈ તમે દેવી દેવતામાં ધૂણવામાંથી સિંદુરામાંથી ના પરચામાંથી બાતો
આ બોલો, તમે આ બોલો એ કડવા લાગે જગતને.
કડવા લાગે છે.
તમે સત્ય સત્ય બોલો છો પણ લાગે છે કડવા.
પણ કડવા, પણ એને જેને પ્યાસ છે ઈ તમારી જેવા તો ભરી ભરીને પીએ છે બાપુ, જેના ઘટમાં હોય આનંદની લીલા લહેર.
સમજાય ને મીઠા લાગે ને.
એટલે બાપા
એને સમજાય મનસુખભાઈ શું બોલે છે, શું કેવા માંગે છે ઈ સમજાય તો મીઠો લાગે, નકર તો કડવો જ લાગે જગતને તો.
એમાં એવું છે કે એનો ધર્મનો નશો ચડેલો છે.
હા,
જો ધર્મનો નશો ચડ્યો તો ધંધુકાની અંદર ઓલા કિશન ભરવાડની હત્યા થઈ.
હા હા,
ધર્મના નશાથી.
હા, ઓલા આકુબા કાઠીનો એક વિડીયો કોલ સાંભળ્યો.
હા.
તમે ઉત્પત્તિની વાત કરી મેલડીની.
હા.
એ એક સમજવા માંડ્યું લ્યો, એ જાણવા મળ્યું. આમાં જાણવા જેવું છે, ભંડારો છે મનસુખભાઈ.
આપણા આ દેવગતિ છે ને ભાઈ, ઈ બધી કોઈ પણ વસ્તુ છે, દયા ઈ જ મોટો ધર્મ.
બાળીનાથના ધૂણામાંથી માતા પ્રગટ થઈ, તમે વાત કરી.
હા, એટલે ઈ જ વચન છે.
હકુભા કાઠી હારે કરી ને વાત.
હા, ઈ વચન છે.
ઈ મેં વિડીયો સાંભળ્યો સમજ્યા?
હા.
એટલે મને એમ થયું કે આ તો બધી મુંડી ખાણ છે બાપુ, ગુરુ છે મનસુખભાઈ.
અરે અરે બાપા,
બાપુ મજા આવે એમ નથી. આપણે જે જોતું હોય એ મળે એવી દુકાન મનસુખભાઈ છે.
હા, સકરી પાનું કહેવાય, ગમે ત્યાં લાગે એમ છે.
ના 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 ના, સકરી પાનું ન કહેવાય. મેં તમને કીધું ને, મેં તમને પેલા કીધું ને કે કોઈ ગુરુ મહારાજની દયા હોય તો આ બધું નીકળે, એમ ન નીકળે. કા કોઈ ઈષ્ટદેવની દયા હોય તો આટલું બધું જ્ઞાન નીકળે.
હા, ઠીક છે.
તમે આખા જગતને સમજાવો, વિચાર તો કરો.
સંઘ છે ને
મનસુખભાઈ, આ મનસુખભાઈ, તમે આખા જગતને સમજાવો તો વિચાર તો કરો.
અરે બાપા, આપણે કોઈને હું મારી સત્તા નથી, આ મહાપુરુષોના છે.
એટલે એના પાછળની શક્તિ કઈ કામ કરે?
હા,
ગુરુ મહારાજ. હે,
મહાપુરુષોની, જે મહાપુરુષો
હા,
ઉગારામ બાપા, ઉગારામ બાપા એને 18 વર્ણ ને એને આ જ્ઞાન બાટ્યું.
માંગુ ના ના, સાચું.
દાદા જીવણે આ 18 વર્ણના આ જ્ઞાન બાટ્યું.
સાચું સાચું.
ભીમ સાહેબે કીધું, બધા મહાપુરુષોએ કીધું. એટલે એને એટલે ભાણ સાહેબે કીધું, ભાણ કે ભટકીશ માન મથી લે આ મનની માય, પછી આ સતનામ ને સમજીને હું તો રે હવે તારે કરવું પડશે નહીં કાંઈ.
અરે અરે વાહ.
નામ ને પણ નામ ને સમજ્યા નહીં, કોઈ પથ્થરમાં પડ્યા.
હા,
તો ત્યાં સિંદૂર સપડી એને મેલડીમાં બનાવી દીધા, ત્યાં ચાલુ કરી દીધું, એ મારી માં કે મને કઈક દે. કોઈએ શીતળામાને કીધું કે એ મારી માં મને કઈક દે, મને લીખું ટોલા ન પડે મને સારું થઈ જાય, એમાં પડી ગયા. કોઈ કે દશામાં એ સારું કર્યું તો આ દશામાં વળગી ગયા. આ જગત છે દો રંગી છે, જેવા જેવા રંગ આવે ને એવો એ વેહ પહેરે.
સાચું સાચું.
જો દશામાના વ્રત આવે છે ને એટલે બધી બાઈઓ દશામાના ટીલા કરીને નીકળશે.
હા,
અને ત્યાં હાંડડીયું લઈને એમાં આખી રાત ડિસ્કા કરશે.
ના ના, સાચું.
ઈ પછી જા તમને કહું મોરાકત નીકળશે, ધીમા બિચારી છોકરીઓ ને ઈ દેતો ખૂટશે. અપ્પા રે અને બધું કરશે ને ઈ અપ્પા રે શેના માટે કે મને હારો ધણી મરે.
હા,
બિચારીઓ જેટલી અપ્પા કરે છે ને બધે બધે કોતળિયા મળ્યા.
સાચું સાચું.
એ પછી એની ઓલી બાઈએ કીધું કે વાલા મોઈ કે આ દેદો ખૂટ્યો ને એની કરતા આને કૂટી નાખ્યો હોત ને તો સારું હતું.
સાચું સાચું મનસુખભાઈ.
એટલે આવું છે સાહેબ, આ બધી સમજણના ઘરની વાતો છે અને સમજણ છે ને ઈ મહાજ્ઞાની, સમજવું ઈ મહત્વ છે. વાતો તો આખી જગત કરે છે.
ઉતારવું ઈ, ગ્રહણ કરવું ઈ સાચું.
મારી વાત સાંભળો કે વાતો કરવી બહુ હેલી છે, પણ તમારું ઘર હકાલવું
એ અઘરું છે.
ભાઈ બાય કરીને લગ્ન કરી લેવાની ઈ બહુ હેલા છે.
હેલા છે.
પણ ઈ જિંદગી પાર ઉતારવી ને ઈ બહુ કઠણ છે સાહેબ.
અઘરી છે, અઘરી છે.
કેમ કે જીવન જીવવું કઠણ છે, વાતો કરવી બહુ હેલી છે. કેમ કે કહેણી મિશ્રી ખાંડ હે બાપુ, રહેણી તાતા લોક.
હા,
કહેણી કહેણી એટલે વાતો કરવી, વાતો કરવી દળેલી ખાંડ જેવી છે કે કહેણી મિશ્રી ખાંડ હે, દળેલી ખાંડ. કહેણી મિશ્રી ખાંડ હે, અરે રહેણી તાતા લોક, એટલે ગરમ લોઢાની તાર જેવું, ગરમ તલવાર માથે હાલો ને એવું જિંદગી જીવવું એટલું કઠણ છે.
એટલું કઠણ છે.
કોઈ ગાયરું દે એની સાંભળવાની, કોઈ હારા દે, કોઈ વખાણ કરતા હોય, કોઈ બે જણા ગાયરું દે.
મુરદાસ બાપુની વાત ન કરી? મુરદાસ બાપુની વાત ન કરી?
હા.
તમે હમણાં જ વિડીયો મેં સાંભળ્યો, એમાં મુરદાસ બાપુની વાત ન કરી?
હા, કટારી ગાઈ હતી મેં.
ડાયરો હતો, ડાયરામાં તમે બોલતા હતા.
હા, કટારી કટારી ગાઈ હતી.
હા, કટારી ગાય નહીં, ઓલી જી સત્સંગ કર્યો તમે, મુરદાસ બાપુનું ફુલેકું કાઢ્યું ગધેડા ઉપર.
હા હા હા.
પછી ભાવનગર સ્ટેટ ને મળવા ગયા, શિષ્ય હતા.
હા, એટલે જેટલા સંતો થઈ ગયા ને એ બધાની દશા આ જ થઈ છે.
કઈથી તોડી નાખી. ના ના, સાચું.
સત્ય માથે હાલ્યા હરિચંદ્રન તારા માટે સત્ય માથે વેચાણા.
હા,
પણ જેના સંગમાં હોય હારી સ્ત્રી.
હા, એ
ચાર ચાર યુગમાં કઈ અમે હતા તારીખ તોય ને રાણી હાલી પિંગલા.
અરે અરે.
પેલા પેલા યુગમાં રાણી કે તું હતી પોપટી ને અમે પોપટ રાજા રામના.
અરે અરે.
ઈ વનરાતે વનમાં કે ઓલા આંબલો પાઈકો ને ચૂડલે મારી હતી સાથ.
અરે
ઈ પાપીડે મારા પ્રાણ ન હર્યા કે તોય ન હાલી સાથ મારી રાણી પિંગલા.
અરે
સાહેબ, ચાર ચાર યુગથી કે ગોપીચંદ ભરતરી ઈ અમે હારી હાલે આવી છે ને તોય પિંગલાએ કીધું કે આપણા ચાર ચાર યુગનો સહવાસ તો તોય આપણી હારે નો હાલી.
હમ.
બીજા બીજા યુગમાં કે તું હતી મૃગલીન, હું હતો મૃગેશ્વર રાજા રામનો. પારાથી એ ફાંસલો બાંધ્યો.
અરે અરે.
પડતા મેલ્યા છે મેં મારા પ્રાણ. ઈ રે પાપીડે કે મારા પ્રાણ હૈરા કે તોય ન હાલી સાથ મારી રાણી પિંગલા. એ બાપા કે આપણે બીજા ચોકમાં તું ને હું બે મૃગલી ને મૃગલો હતા, ઓલા પારાથી એ ફાસલો બાંધ્યો ને હારે મર્યા ઈ પાપીડે તોય કે મારે તને ને મને ખબર ન રે કે આપણે ચાર યુગથી હારે જીવતા આવી.
અરે અરે.
હા, ત્રીજા ત્રીજા યુગમાં કે તું હતી બ્રાહ્મણી ને હું હતો તપેશ્વર રાજા રામનો.
વાહ વાહ.
આ કુંડલીક વનમાં કે અમે ફૂલ વીણવા ગયા તા ત્યાં તો ડસિયલ કાળોળો નાગ રાણી પિંગલા.
અરે અરે.
હા, ઈ પાપીડે કે મારા પ્રાણ હર્યા તોય કે મારી સાથ નો હાલી રાણી પિંગલા.
અરે અરે.
હા, ચાર ચાર યુગથી કે આપણે બે હારે છીએ બાપા, તોય હારે રહી નહીં.
હા.
કેમ કે આમાં જગતમાં કોઈ કોઈનું છે નહીં. કોઈ કે ભાઈ ભાઈ મારો છે, કોઈ કે બાપ મારો છે, કોઈ કે તમને કોઈ દીકરો મારો છે, કોઈ કે બાઈ મારી છે. આ જગતમાં છે શ્વાસ તણી સગાઈ, આ દુનિયામાં હગો નથી કોઈ ભાઈ.
સાચું સાચું સાચું. હરી હરી.
હા, જો કદાચ આ શ્વાસો વિયો જાય તો આ જગતમાંથી તરત જ એકનો એક દીકરો હોય કે પછી કરોડપતિ માણસ હોય ને તમને કહું જેને ફૂલની સિંહાસન માથે બેહતો હોય તોય બાપા એને તરત જ જલ્દી કરો ભાઈ, કાઢો.
જલ્દી કરો, મોડું થાય, મોડું થાય.
કે આ શ્વાસ વિયો ગયો પછી આ દેહની કોઈ કિંમત નથી.
કોઈ કિંમત નથી.
એટલે ને કબીર સાહેબ મહાત્માએ કીધું કે બાપુ શ્વાસ શ્વાસ મેં નામ લહો બિરથા શ્વાસ મત ખોઈ, મેં એ ન જાણું આ શ્વાસ કે આવન હોય કે ન હોય.
અરે અરે.
કબીર સાહેબ કે આ શ્વાસો બારો નીકળ્યો ઈ પાછો જાય કે ઈ મને ખબર નથી.
નથી
હવે આવડા તો કાલની વાતો કરે છે, હું તો ફલાણી ચૂંટણી જીતી જાય, હું તો ઓલું કરી નાખે, મારે કાલ વાંકણ ઓલું કરવું છે ને બાપુ કે ઘડી પલકી સુજે નહીં કરે કલકી બાત, આ જીવ માથે જમડા ફરે જેમ તેતર માથે હોય બાજ.
બાજ. સાચું.
હા, તેતડાને ખબર ન હોય તરતર તરતર સરતું હોય પણ ઉપર બાજ આવી ગયું હોય.
મોજ આવી હો ગુરુ મહારાજ, મોજ આવી આજ તો, મોજ કરાવી દીધી.
પણ હવે તમારો ભાવ હતો ને આ બધું જો જેને જેને જેનો જેનો ભાવ હતો ને બધાને લીઝત તો મળે છે.
આ ભાવ હતો,
શબરી રહી ને ઈ તમને કહું 70 વર્ષ સુધી ભગવાન રામની રાહ જોઈ પણ છેડે મોજ તો આવી જો.
હા,
પછી તો ભગવાન ભાન ભૂલી ગયો તો બોરના ઠરિયા હો તો મીડ્યા ખાવા, કેમ કે પછી ઓલો પ્રેમ જ એવો હતો. એમ તમારો પ્રેમ હતો અને તમારો ભાવ હતો ને એટલે પછી આ વાણી ઉગી, નકર એમ ઉગે કેમ કે ઠાર ઠાર નો પીરાય બાપુ, ચોરે ન સરદાર સંતની વાતો સંકરાય તો વેધું હોય તો કહેવાય, બાકી કઈ રોડમાં તો જઈને રાયડું થોડી નખાય.
નહીં. ના ના, નો નખાય. સાચું.
કેમ કે આજે તમે એક ભરવાડ છો અને પાછું તમને એટલો ભાવ છે, ઈ ભાવ ઈ પ્રેમ એને પારખવો ઈ અમારે એની કદર કરવાની હોય.
ના ના, સાચું સાચું.
એમ એટલે કાંઈ વાંધો નહીં ભાઈ, હવે તમારું મને નામ ઠામ અને એવું લાગે તો તમારો ફોટો બોટો મોકલજો, યુટ્યુબમાં અમે ચડાવશું હો ભાઈ.
હા, એટલે ફોન આપણે એ કાંઈ જરૂર નથી, પણ તમે નામ નંબર મારો આ લખી લેજો.
ભાઈ હું છે નંબર લખી લઈશ.
મહિને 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 20 દી ક્યારેક મને એમ થાય મનસુખભાઈ વાત કરી, 5 મિનિટ ટાઈમ હોય તો કરવી.
હા, એ કરશું કરશું. પહેલી જ વાર આ તમે જે પેલો ફોન કર્યો ને
આપણો સપોર્ટ છે, ક્યાંય કાંઈ કામ હોય આપણા જેવું. હું તો નાનો માણસ છું, આપણો સપોર્ટ છે.
બાપા નાનાનું મોટાનું અહીંયા કાંઈ છે નહીં. એ નાના મોટાનું કોનો હોય કે જેને કંઈક 5 રૂપિયા લેવા હોય, જેને કંઈક માંગી ખાવું હોય એને. અહીંયા તો નાનો હોય તો ઈ અને મોટો હોય તો ઈ. કે કબીર ખડા બજાર મેં સબકી માંગત ખેર, ના કિસી સે દોસ્તી તો ના કિસી સે વેર.
કોઈ મેળાવડો હોય, સાધુ સંતોનો કોઈ આ રીતનો કોઈ સત્સંગનો કાર્યક્રમ એવો હોય તો મારા નંબર લખી લેજો, ફોન પણ કરજો જો મારા ભાઈ મારા તો આવશું.
તમારું નામ સેવ કરી લો. શું નામ છે આપણું?
ધરમસિંહભાઈ.
એક મિનિટ હું ધરમસિંહભાઈ સેવ કરી લો. ધરમસિંહભાઈ, આખું નામ ધરમસિંહભાઈ?
ધરમસિંહભાઈ ધારાભાઈ ટોટા.
ધારાભાઈ ટોટા.
હા, મોરબી.
હા, ટોટા, મોરબી.
એવો કાંઈ મેળામણો હોય, સંતોનો કોઈ સત્સંગ કે આ તે એવું કાંઈ હોય તો જો અમારા ભાગમાં હોય તો એકાદો ફોન કરજો. જો ભાગમાં તો
ભાગમાં જ હોય. જો આ છે ને ભાગ્યની વાત ઈ છે ને ઈ આપણે એક ધર્મગુરુ સમજાવવા પૂરતું કર્યું છે.
હા, તો એ તમારા જેવા કી એટલે અમે વાત કરી ભાઈ, અમે ક્યાં વાત કરીએ
કે ભાગ્ય એવું કાંઈ હોય અને કર્મ એવું કાંઈ હોય તો ભગવાન રામના જોશના જેમને કહું 14 વર્ષ વનવાસ પડ્યો ને પછી બધે કીધું ભાઈ વિધાતાના જે લેખ હોય ને પૂરા કરવા પડે. હનુમાનજીએ વિધાતાનો સોટલો પકડી અને ઢીકે ઢીકે દબાવી નાખી. તઈએ વિધાતાએ કીધું પેલા મને હનુમાનજી એ કહ્યો કે હાલો તમારા રામના લેખ મેં લખ્યા, મારા કોણે લખ્યા, તમે મને આટલી બધી મારી. સાહેબ આ કરનારો કોક જુદો છે ભાઈ.
હરી હરી, સાચું સાચું.
એટલે સમય કાઢવાનો, કેમ કે સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ. તમને એવું સપનું ન આવે કે આ મહાપુરુષોના વિચાર આવે.
ના ના, સાચું.
સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ, પણ કૃપા હોય ગુરુ મારા દેવની જેને લાગી જાય ભક્તિના રંગ.
સાચું સાચું.
હા, જો ગુરુ મહારાજની કૃપા હોય તો એનો રંગ જ બદલી જાય, એનો કલર જ બદલી જાય, ના દેહ હોય જ બદલી જાય.
મનસુખભાઈ, આપણે ગુરુ કરવા ઉપદેશ લેવો. હુકમ થાય તો, હુકમ થાય તો ઉપદેશ લેવો.
હા, અમે ગુરુદેવમાં શું બાંદ્રા ઉગારામ બાપાની ત્યાં.
હા, ગોરધન મહારાજ નહીં બધાય.
હા, મારા ગુરુ છે ને એ તો કાળીદાસ બાપુ હતા.
તમારા ગુરુ
કાળીદાસ બાપુ હતા, નાયાણી કોટડા વાળા.
હા હા
હા, એમના ગુરુ ભલા બાપા.
બરોબર બરોબર. હા
હા, એટલે બાંદ્રા મૂળ અમારી ગુરુ ગાદી બાંદ્રા.
હા, ઉગમ ફોજ જ.
ઉગમ ફોજ. હા
હા,
જયંતિ બાપા બધા એમાં આમાં
એની રાવટી પડે ને ગિરનાર જુનાગઢમાં આપણે ઓલી શિવરાતના દી રાવટી હોય છે.
હા હા હા.
અને સાચું.
એટલે આજકાલે બાંદ્રા કે ભેડા પીપળિયા આવવાના હોય ને તો મને રિંગ કરજો, આપણે ત્યાં રૂબરૂ મળશું.
ક્યાં કરે?
આપણે ભેડા પીપળિયા કદાચ જયંતિ બાપાના આશ્રમમાં અહીંયા આવો ને.
હા હા, ચોક્કસ ચોક્કસ.
હા, બીજ નો ન્યા કાર્યક્રમ હોય અને પૂનમ નો અહીંયા બાંદ્રા હોય, એટલે બાંદ્રા આવવાના હોય તો હું બાંદ્રા આજકાલ આવવાનો છું.
હા, કાંઈ વાંધો નહીં. હવે અત્યારે હરિદ્વાર જવાનું 19 તારીખે.
હા હા.
પછી ફ્રી થાવ એટલે ફોન બોન ઉપાડજો મારો, 15-20 દી એકાદો ફોન હશે.
હા, ભલે ભલે. ઓલું તમારા ગુરુ દક્ષિણા લેવી હોય ને તો તમને ત્યાં ગોરધન બાપા હારે વાત કરીને લેવડાવી દેશું.
હા, કાંઈ વાંધો નહીં.
ચાલો.
આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.